ભારતના કેન્દ્રશાસિત પ્રદેશો. કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યા 8 છે. દાદરા નગર હવેલી, દીવ દમણ, અંદમાન નિકોબાર, પોંડિચેરી, જમ્મુ કાશ્મીર, લડાખ, ચંદીગઢ, દિલ્હી અને લક્ષદ્વીપ. સમુદ્ર તટ ધરાવતા કેન્દ્રશાસિત પ્રદેશો. 4 કેન્દ્રશાસિત પ્રદેશો છે: દીવ દમણ, દાદરા નગર હવેલી, પોંડિચેરી, લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ. ના 8 રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે. કેટલામાંથી? તો કે 8. ભારતના મધ્યમાંથી શું પસાર થાય છે? કર્કવૃત. કયા 8 રાજ્યો છે? ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મિઝોરમ. ભારતના 7 રાજ્યો જેને સેવન સિસ્ટર તરીકે ઓળખાય છે. કયા કયા રાજ્યો છે? મણિપુર, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, મેઘાલય, આસામ અને નાગાલેન્ડ. આ 7 રાજ્યો છે જે સેવન સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. સૌથી વધુ રાજ્ય સાથે સરહદ ધરાવતું રાજ્ય કયું છે? તો કે ઉત્તર પ્રદેશ, જે 8 રાજ્યો સાથે સરહદ ધરાવે છે. કયા કયા છે? બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને ઉત્તર પ્રદેશ. દિલ્હી કેન્દ્રશાસિત પ્રદેશ એક કયો છે? દિલ્હી છે એક કેન્દ્રશાસિત પ્રદેશ સાથે પણ શું ધરાવે છે? સરહદ ધરાવે છે. એકમાત્ર રાજ્ય સાથે સરહદ ધરાવતા રાજ્યો કેટલા છે? તો કે 2 છે, સિક્કિમ અને મેઘાલય. સિક્કિમ છે એ માત્ર પશ્ચિમ બંગાળ સાથે સરહદ ધરાવે છે. મેઘાલય છે એ માત્ર આસામ સાથે સરહદ ધરાવતું રાજ્ય છે. ભારતના એવા કેટલા રાજ્યો છે જે 3 સરહદો ધરાવે છે, એટલે કે 3 આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતી જોડાયેલા છે? એક છે સિક્કિમ, જે 3 સરહદો ધરાવે છે, કઈ? ચીન, ભૂતાન અને નેપાળ સાથે. પશ્ચિમ બંગાળ છે ભૂતાન, નેપાળ અને બાંગ્લાદેશ સાથે સરહદ ધરાવે છે. અરુણાચલ પ્રદેશ છે ભૂતાન, ચીન અને મ્યાનમાર સાથે. લડાખ છે પાકિસ્તાન, ચીન અને અફઘાનિસ્તાન સાથે સરહદ ધરાવે છે, આંતરરાષ્ટ્રીય સરહદ. સાક્ષરતા. સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કેરળ રાજ્ય છે. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય બિહાર રાજ્ય છે. કયું છે? તો કે બિહાર સૌથી ઓછી સાક્ષરતા. વસ્તી ગીચતા કેન્દ્રશાસિત પ્રદેશમાં કઈ છે? સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ દિલ્હી છે. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ આંદમાન નિકોબાર છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનું રાજ્ય સિક્કિમ છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય રાજસ્થાન અને ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી નાનું રાજ્ય જોવાય એ છે ગોવા. સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય ગુજરાત છે, જે 1600 કિલોમીટર ધરાવે છે અને સૌથી ટૂંકો દરિયા કિનારો ધરાવતું રાજ્ય ગોવા છે, 101 કિલોમીટર ધરાવે છે દરિયા કિનારો.